રાજકોટમાં નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર વધારાના ઓવરબ્રિજ સામે ગ્રામજનોનો વિરોધ. વેરાવળના ગ્રામજનો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચ્યા. શાપર વેરાવળ જંકશન પાસે બ્રિજ રદ કરવાની માંગ. નેશનલ હાઈવે ઓથોરિટી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા. બ્રિજ રદ ન થાય તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી.
સાહેબ, છેલ્લા બે મહિનાથી અમે નેશનલ હાઈવે ઓથોરિટીને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના સદસ્ય, ધારાસભ્ય અને સાંસદશ્રી દ્વારા બધાના લેટર દ્વારા અમે જે એમને રજૂઆત કરવામાં આવી હતી કે જે ભાઈ આ બ્રિજ અત્યારે બનાવવામાં આવે છે એ લોકહિતમાં નથી અને બંધ કરવામાં આવે. બે મહિનાથી જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની તાનાશાહી ચલાવતી હોય એમ કોઈ પ્રકારનો સાંસદશ્રીને, ધારાસભ્યને અમને કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી. એક અઠવાડિયા પહેલા કલેક્ટર સાહેબ પાસે અમે આવ્યા હતા, અમારી રજૂઆત મૂકી હતી. કલેક્ટર સાહેબે મારી હાજરીમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવ્યા તો ચૌધરી સાહેબને મારી સામે બેસાડીને એવું કીધું કે આ લોકોને ડિઝાઇન બતાવવામાં આવે અને બને ત્યાં સુધી આ પુલ રદ કરવામાં આવે. પણ જાણે એ તાનાશાહીમાં જીવતા હોય એમ ચૌધરી સાહેબ બીજા દિવસે અમે એમની ઓફિસે ગયા હતા, એને મળ્યા ત્યારે એનું સ્પષ્ટ કહેવાનું હતું કે ના તો તમને ડિઝાઇન બતાવવાની છે, ના તો આ બ્રિજ બંધ કરવાનો છે, તમારે ત્યાં જે થતું હોય તમે કરો અને આ બ્રિજ બંધ કરાવવા માટે તમારે દિલ્હી રજૂઆત કરવી પડે તો અમે દિલ્હી જવા તૈયાર છીએ.
હાલ આ બ્રિજ બનવાથી લોકોને શું નુકસાન થાય છે?
હાલે હાલ શાપર વેરાવળ જે છે એ જંકશન છે, અહીંયાથી બસો પચાસ મીટરે ઇન અને આઉટ આવેલું છે, ઉતરવા અને ચડવા માટેનું કટઅપ આવેલું છે. આ બ્રિજ ઓવરલેપિંગ કરીને સીતરામાના મંદિર એટલે પોણા બે કિલોમીટર દૂર અમને ઇન આઉટ આપવામાં આવે છે, જેથી કરીને અત્યારે ટ્રાફિકની જે સમસ્યા છે એથી એમાં વધારો થાય એમ છે.